ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ અને સ્વચ્છતા સર્વેક્ષણ બે પચીસ અંતર્ગત બારડોલી નગરપાલિકા દ્વારા શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ અંતર્ગત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સાંસ્કૃતિક ઉત્સવ અને શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે સાંસ્કૃતિક ઉત્સવ અને શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓનું સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ અને બારડોલીના બ્રાન્ડ એમ્બેસેડર

જે ઝુંબેશ અમે ઉપાડેલી હતી એ ઝુંબેશમાં એમણે ઘણું મોટું યોગદાન છે અને સફાઈ એ લોકોએ જે નિષ્ઠાપૂર્વક કરી છે એ બદલ હું એ સફાઈ કર્મચારીનો બી આજ જ આભાર માનું છું બારડોલી નગરપાલિકા સર્વે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત બારડોલી નગરપાલિકા રાષ્ટ્રીય કક્ષાએ સિત્તોતેરમું સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને રાજ્ય કક્ષાએ એકવીસ એકવીસમું સ્થાન પ્રાપ્ત કર્યું હતું આ આંકડો એક બહુ ની જેવી મહેનત અને સારી સ્વચ્છતા નું અમે માર્ગદર્શન હેઠળ અમે આ પ્રાપ્ત કરી શક્યા છે એ બદલ હું સર્વ કર્મચારીઓનો અને સર્વનો આભાર માનું છું અસ્તુ ભારત માટે